આપણે આમ ધ્યાન લાગે કે હથિયાર નથી ને શું થાય?
અચ્છા નથી, આમ થી આમ ફેરા ફેર કરે.
કુવાડા વગર ન થાય, કુવાડા જોઈએ. બપોર પછી લાઈટ જવાની છે ને આજે.
બપોર પછી લાઈટ જવાની છે, જોવું પડશે તો.
હમણાં વહી જવાનું છે.
સત્તાણું તો છે જ, તો વાંધો નહીં.
ઓલા આમથી આથી ગયા તા, આમથી આમ દુકાને ગયા મારી.
હું તે સબસ્ક્રાઈબ કર્યું છે ચેનલ? તે ચેનલ સબસ્ક્રાઈબ કરી છે?
મેં કરી.
ખોલ દો.
હું આવે
At the rate Sahadev
એ વઢવાણ કયા માટે મંદિર
Thakor.
ભેગું ને
હમ હમ ભેગે ભેગું થાય.
હે?
ગુજરાત ઇંગ્લિશ કર, ઇંગ્લિશ કર.
હા, કેમ હિન્દી કેમ છે?
હા, બેતાળીસ જીરો છ.
મારો ચિંતા
એ બાદલ ની ક્યાં ગયા?
આથી ક્યાં એમનું સક્સેસ થાય હાસુ?
આમ આમ બહાર નીકળ્યા હવે.
ના, આમ જ્યાં વાદાની દુકાને ગયા.
આવો, જય માં મેલડી, વેરી ગુડ મોર્નિંગ. કોમેન્ટ કરજો હેઠે આયા હોય. જય માં મેલડી ચિરાગભાઈ, આવો આવો. ચા પાણી નાસ્તો થઈ ગયો? Good morning, good morning.
એમાં એ હું ઉપર
આવો આવો, જય માં મેલડી હો બધાને. હાલો, ઠંડી લાગે તો તાપવા બેહી ગયા જો.
હું બેઠી બેઠી કરે.
હક લેવા દો, એક દી રજા હોય તો હક લેવા દો રે.
હા ભાઈ, ના રજા છે.
બધા ભેગા થયા ભાઈ બંધો જો જો છે.
આજ ના આવે.
જે રજા હે તો એમના બેહી ગયા. હા ભાઈ ઓ ચિરાગભાઈ, થઈ ગયું ચા પાણી નાસ્તો થઈ ગયા. આયા જો બેઠા બધા ભેગા થઈ, રજા હે તો આઈને બેઠા.
લઈ ગયા
એક છે જગ્યા રામાપીરની, જો રામાપીરની મંદિરની જગ્યા છે તો બધા આવીને ભેગા થયા છે. હવે નીચે ભાઈઓ બીજા આયા છો, કોમેન્ટો કરજો.
જય બાર.
લાઈવમાં સાઉન્ડ બીજું આવે ને તો રિપોર્ટ લાગે હો, કોપી રાઈટ થઈ જાય. આવડી તમે બેઠા બેઠા પડખે સાઈડમાં સોંગ ઉગાડો ને એટલે કોપી રાઈટ થઈ જાય, રિપોર્ટ તરત લાગે લાઈવમાં.
આખ્યાનમાં ન લાગે.
આખ્યાનમાં બી બીજી જગ્યાએ લાઈવ કરવું પડે, એમાં આમાં બીજું આવે છે, એમાં લાઈવ મૂકવી ને એટલે એમાં ન થાય. આવડી લાઈવ કરીને બેઠા હોય ને એટલે પડખે સાઉન્ડ સહેજ જે આવતું હોય ને એટલે કોપીરાઇટ થઈ જાય તરત.
ઓલા તો પાછું ગયા.
એટલે કોમેન્ટ કરજો ભાઈ. જો એક અમાર રખડેલ હાલ્યો આવે, જો આમ જો હાલ્યો આવે, જો હાલ્યો આવે. આ અમાર રખડેલ છે ભોલુભાઈ, અમારા કોમેડી માસ્ટર ભોલુભાઈ.
ગામમાં કુવાડા ને ડાયકી ઉભરાવાની છે, ક્યાંય નો.
કુવાડા દાંતી કોઈને તાપતું જો.
માવો સળી ગયો, બનાવે.
હા ચિરાગભાઈ, યુટ્યુબ ના અઘરા નિયમ છે હો ભાઈ. એ તો જોયું તરત કોપી રિપોર્ટ લાગી જાય છે. પડખે સાઉન્ડ વાગતું હોય ને એટલે સહેજ સાઉન્ડ વાગે તોય કોપી રાઈટ લાગી જાય. સાઉન્ડ વાગવું ન પડે કોઈ બી વસ્તુ. જો હજી બે આવે છે અમારે સડક, જો હજી આ બે આયલા આવે. એટલે બધે થોડીક વોલીબોલનું ગ્રાઉન્ડ છે ને, સાફ સફાઈ કરવાની છે આ બધે. જો આ બધા બેઠા છે ભેગા છે, એ સાફ સફાઈ કરવાની ને વોલીબોલનું ગ્રાઉન્ડ છે.
ક્યાં લાવ્યો? ક્યાં?
આ ક્યાં લાયા?
આ ક્યાં લાયા? હા, બાદલ.
ઘરે
આ છે લંબા.
આવો નીચેથી જ બીજા કોઈ કોમેન્ટ કરજો તો ખબર પડશે કોણ આયા હો તમે નીચે, તો ખબર પડે ભાઈ.
બે વાગ્યા આવે છે. કારખાને વાંકાનેરે.
આજ તો આખો દી નવરા છે આમના, રજા હે એટલે નાઇટમાં જવાનું હે.
બાદલ, અય બાદલ,
વિક્રમ ઠાકોર આવે.
બધાને બોલાવો, બધાને આયા જેટલા બોલાવા ને એટલા.
વિક્રમ ઠાકોર, વિક્રમ ઠાકોર.
વિક્રમ ઠાકોર આવવાનો મુનાભાઈ.
હે, અજય ઠાકોર આવવાનો હે.
ઓલો
કોને? અજય ઠાકોર જ તે. કૌશિક ભરવાડ એ આવે. અજય ઠાકોર લાવવાના, અજય ઠાકોર ને. ઓલા મેં વિડીયો ચડાવી જોયા હે બાદલ? હે બાદલ, બાદલ મેં યુટ્યુબ માં વિડીયો ચડાયા હે, ઈ લાવવાના હે.
અવાડો બ્લાસ્ટ વીણવા માંડ્યો. તને ભાઈ અમથા દેવાના હાલ પેલા મોટું
તો હવે ચોંટ્યા છે સાફ સફાઈ માટે બધા મિત્રો.
પોતા ક્યાં બોલા ઉભું થા. આ ફ્રી ફાયર આટલે જાઉં કીધું.
સાફ સફાઈનું કામકાજ ચાલુ કર્યું છે એમને આજે.
અરે આ ભાઈ ખાલી બોડી ને કાપો હાલો તો
જીગાને લાવો, જીગો નહીં આવે, અજય ઠાકોર કરીને છે એક, એ આવવાનો હે.
ઓલા ઓલું હળગાઈ જાય છે જો હલ્લે છે
જીગો નહીં, અજય ઠાકોર હે. મેં યુટ્યુબમાં ચેનલમાં ચડાયેલા વિડીયો, એને લાવવાનો હે.
ન્યા હળગાઈ નાખી ન્યા તો વાડ બનાવી આ મંદિરની
હમ. અમારા અજય ઠાકોર છે બીજા, હા, જે કોર્ટ કોર્ટમાં છે, ક્લાર્કમાં કામ કરે છે.
મંદિરની વાડ.
આ અમારા આજે રજા છે તો ભાઈ મિત્રો સાથે કામ કરવા લાગ્યા છે સાફ સફાઈનું.
હલે બેટા ઉભા.
અવાડો ફેરવી અવાડો.
હા, અવાડા નાખ.
એ અવાડામાં ન નાખશો, સાઈડમાં નાખો એ.
હળગાવાનો છે અવાડો.
હા,
એટલે હમણાં ઝાડ ઉપાડે. ભલા ઈ હું કાઢ નાખું તું તું ખાલી ઓલા ઊભા બાવા ખાલી.
થયું હે.
અરે લાઈટ જતી રહી છે અત્યારમાં.
અલે જતું
લાઈટ જતી રહી?
હા, અરે લાઈટ જતી રહી અત્યારમાં.
લ્યો બસ, એ લાઈટ જતી રહી ભાઈ.
જતી રહી ચાર તો અમે કીધું જ ખરા. ચાર ની ગઈ.
આ અમારા જીઆરડી ના માણસ છે, કામકાજ કરવા પુષ્પરાજ છે.
પુષ્પા પુષ્પરાજ બધા ઝુકેગા નહીં.
જો આજે રજા છે ભાઈ એમને, તો ઈ કામ કરવા લાગ્યા છે આજે.
આજ બધાને ભેગા થયા, બધા રજા રજા કરી કરીને બધા ભેગા થયા, થોડીક સાફ સફાઈ કરવા લાગ્યા હે.
લે ને કઈ નહીં, એનો કાઢી મારું ચાર્જિંગ પાછું થઈ જાય.
આ ભાઈને જ પેલા તમને બતાવી દીધા હે કે અમારા કોમેડી કોમેડી માસ્ટર હે.
એ ઇન્સ્ટામાં ફેમસ,
આ આ ઈ ફેમસ છે વાડા
હા,
ઇન્સ્ટા ફેમસ છે.
વાડા
બોલુભાઈ કરીને છે અમારે.
સાત મિલિયન
આ વાડા વાળી છે ને
હા
સાત મિલિયન વ્યૂઝ છે.
હા, એના એક વિડીયોમાં સાત મિલિયન વ્યૂઝ આવી ગયા છે. સાત કે આઠ મિલિયનમાં પહોંચી ગયો છે.
ફોલોવર વ્યૂઝ.
ફોલોવર દોઢસો કઈ ને.
હમ
હાલો બડા છે.
ગાડો ને હું આટમ તો આવ્યો.
એ બધા
એ આ
આ આ એકમાં હવાઈ પડવાનું મને લાગે.
ગામની થોડીક સાફ સફાઈ કરવા લાગ્યા છે બધા.
હવાજ નહીં. કેટલી મિનિટ?
અવળા અવળા સાફ સફાઈ કરે છે, બધા ભેગા થયા છે તે.
બે મિનિટ નથી. હવાનો ફોન નથી. આ મેં ઉપાડતો નથી.
બ્લાસ્ટ કરવાનો બ્લાસ્ટ.
હમ
હા, ઉપાડતો નથી લે, એમાં હળગાઈ દેવાનું.
હવે આમાં દિવાળી મેકો.
એ હાલે.
આમાં દિયાળી મૂકી.
ના ના, સોરી કાઢી લે.
એ હું કાઢ નાખું પેલા, તું બીજે બાવળા કાઢ જા.
એ દિવાળી મૂકી દો યાર.
આ દિયાળી મૂકી એટલે મૂળિયું ખરદી લો
પાર્લર આવી બાદર.
એમાં દિહાળી શીખવ લાગે તો લ્યા પેલા પણ તો ઓલા ભેગું કરજો બધું.
દિયાળી મૂકી
હાલે તું આ
રે વડિયા રે દિવાળી મૂકી.
અરે પ્લાસ્ટિક ભેગું કરીને નાખો અંદર તો થશે.
તું બધું નાખી ગયા, હું તને કહું તને સાફ.
ઇન્ડિયાનો આવ્યો હોર્ન વાગ્યો.
હા, લે
<laughs>
આ કુવાડો આવ્યો.
લાય લાય, બધું કાપી નાખો. આ લાય તું.
હવે કલાકાર ને એ ના હકીકત છે ચિરાગભાઈ, એ જે કોમેડી નું કીધું ને મેં ભોલું નું, એને એક બે વિડીયોમાં મિલિયન ઉપર જતા રહ્યા વ્યુઅર્સમાં.
દેખાય છે આજ જોઈજે.
હા ના લઈ લે વાડા વાળા.
આજ કાપ છે, આજ લાઈટ નહીં.
ઇન્સ્ટામાં એના સાત આઠ મિલિયન ઉપર જતી રહેલું છે એને.
ખવડ આવે છે.
હા, કુવાડો હે પુષ્પા. માલ મળ્યો બધા, માલ નહીં મળે.
હા, અમારા કારખાનાના મેનેજર છે પ્રવીણભાઈ.
ગોતો મળશે માલ નહીં મળે.
બધા જો ભેગા થયા, ઓળે ઓળે બધા ભેગા થાય.
સાંભળું કાઢ નામ.
બધા માલ મળ્યો.
બરે લે લે જેબી. હાલે હાર્દિકા,
મેં કાલે સાંજે દેખાણા જ નહીં પણ
થોડોક જમીન લઈ લે.
આ બાડા.
છોકરા હતો મીટિંગમાં હતો.
મીટિંગમાં કીધું મેં, નકર આવો ના ક્યાં
કીધું આવે મીટિંગમાં
આય વના.
કરી દે.
હતા.
અ ઈ રેવા દે. ભલા બધું ઉપર લે.
માલ મળ્યો
ના, કરે આપડી કરે.
આ કરંટ દેવા દે.
લાયો એમને.
એ આ જગ્યા હો.
હા, એટલે ઘર ભેગા થાવ, નીકળી જાવ.
અય વિડીયો બનાવવા જાવ, હમણાં ગાડી સ્વિફ્ટ લઈને આવું હું. જોજો હમણાં હમણાં વિડીયો બનાવવા જઈ, સ્વિફ્ટ લઈને આવી. વાડા બાડા કમ્પ્લીટ કરો વિપિનિયા, વાડા બાડા કમ્પ્લીટ કરો, સ્વિફ્ટ લઈને જઈ.
હા, કેદા આમાં આગળ જો ગીરી જઈ નકર બાવળિયા.
સારું હાલો જય. કોણ આવ્યું નીચે કોમેન્ટ કરજો.
ડાયરેક્ટ.
આવો નીચે ને સબસ્ક્રાઇબ ચેનલ કરતા જજો, લાઈક કરતા જજો, નીચે કોમેન્ટ કરો.
બધા માલ મળ્યો, માલ મળશે તો ગોધો નહીં મળે. ગોધો
જેથી રમવાનું હોય તમે આવો કે ન આવો.
સાડા નવ, હા આઠ વાગ્યા પછી કીધું મેં તો જેપી નહીં આવે પૂરું.
આજ તો મેં ટીમ પાડી હતી જેપી.
સારું હાલો, જય માતાજી, જય મા મેલડી.
કેવી પ્યારી છે પૂછો કોણ હવે આવી હું ભેગા આવ્યા.
થોડુંક કામ કરી લેવી સાફ સફાઈમાં. કે છે આ નકરો સાફ સફાઈમાં રહેતો નથી, યુટ્યુબના લાઈવમાં પડ્યો છે, એટલે હું બંધ કરું.
પેલા પેલા જેપી પાડી.
ઈ ગોધો હવે એવી હતી. ખાલી.